નમસ્કાર મિત્રો, સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ Bhar Vinanu Bhantar. નવા વિડીયોનું નોટિફિકેશન મેળવવા માટે બેલ આઇકોન પ્રેસ કરવાનું ચૂકશો નહીં અને જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વાર્તાનું નામ છે ફૂલણજી કાગડો. મિત્રો, કાગડાભાઈને જોયા ને? તમે તો આને બરાબર ઓળખો છો. ઠીક છે, તો હું આજે તમને આ કાગડાભાઈની વાર્તા કહીશ. એક હતો કાગડો. તેને કોઈ એક ઘરેથી પૂરી મળી અને કાગડાભાઈ હરખાઈ ગયા અને બોલ્યા, કાં કાં, મને આખી પૂરી મળી ગઈ. હવે સરસ જગ્યાએ બેસી અને નિરાંતે પૂરી ખાઈશ. કાં કાં. એમને વિચાર તો સારો હતો, એટલે ચૂપચાપ ચાંચમાં પૂરી લઈ ઉડતા ઉડતા એક ગામની બહાર નીકળ્યા અને ગામની બહાર સરસ મજાનું ઝાડ હતું. ત્યાં જઈને શાંતિથી બેસી ગયા. એટલામાં ફરતું ફરતું ત્યાં એક લુચ્ચું શિયાળ આવ્યું. લુચ્ચું શિયાળ ઝાડ નીચે આવીને બેઠું. એ પછી તેણે ઉપર જોયું, ત્યાં એને ઝાડ ઉપર બેઠેલા કાગડાભાઈ દેખાણા અને એણે જોયું તો એમના મોઢામાં એક પૂરી હતી. શિયાળભાઈ પણ ભૂખ્યા થયા હતા. તેમને પણ પૂરી ખાવી હતી, પણ ખાવી કેવી રીતે? પૂરી તો કાગડાભાઈની ચાંચમાં હતી. પછી શિયાળભાઈએ થોડીક વાર વિચાર કર્યો. પણ બાળમિત્રો, તમને તો ખબર જ છે કે શિયાળભાઈ કેટલા ચતુર પ્રાણી છે. તેમને તરત જ ઉપાય મળી ગયો અને શિયાળભાઈ કે, નમસ્તે કાગડાભાઈ. કાગડાભાઈ પણ શાણા હતા, કંઈ કરતા કંઈ જ બોલ્યા નહીં, કારણ જો બોલવા જાય તો મોંમાંથી પૂરી પડી જાય. પણ શિયાળભાઈ ફરીથી બોલ્યા, કાગડાભાઈ, બધા જ કહે છે તમે બહુ જ સરસ ગાઓ છો. પોપટભાઈ પણ કહેતા હતા કે કાગડાભાઈ તો કોયલ કરતાંય સરસ ગાય છે. પછી શું થાય? પોતાના વખાણ સાંભળી કાગડાભાઈ તો એકદમ ફૂલાઈ ગયા અને શિયાળે આગળ વખાણ કરતા કહ્યું, કાગડાભાઈ, શું તમારો કંઠ છે! વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, આજે તો એકાદ ગીત સંભળાવી જ દો. પોતાના વખાણ સાંભળીને કાગડાભાઈ તો એવા ફૂલાયા, એવા ફૂલાયા કે પછી તો એમનાથી રહેવાયું જ નહીં. અને પછી તો એ ભૂલી ગયા કે પોતાની ચાંચમાં પૂરી છે.
અને ધીરે રહી એ ગાવા માટે કાગડાભાઈએ તો મોં ખોલ્યું. શિયાળભાઈ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, મને તો પૂરી મળી ગઈ. ઝાડની ડાળી પર બેઠા બેઠા કાગડાભાઈ તો આ જોતા જ રહ્યા. બિચારા કાગડાભાઈ, કાગડાભાઈ કાં કાં કરવા ગયા અને પૂરી ખોઈ બેઠા. શિયાળભાઈ પૂરી ખાઈ અને હાલ્યા ગયા. દોસ્તો, આ વાર્તા પરથી શીખ મળે છે, ખોટા વખાણના આવેગમાં આવીએ તો નુકસાની જ ભોગવવી પડે છે.